ભુવાજી, આપણે પોણી બાટલો બીજો લાયક નહીં લાયા?
હા બોલો. પોણી બાટલો તો ગાડીમાં છે આપણે.
ગાડી છે કે તો તમે લઈને આવો તારે.
હા લાવ્યો છું. તો વાંધો નહીં, તમે હોય ચાલુ કરો વિધિ, બરાબર હે?
હો, આમ હું વિધિ ચાલુ કરી નો.
અને હું પોણી બાટલો લઈને તરત આવું, બરાબર?
હા બરાબર.
સારું હેડો, તમે વિધિ કરો હેડો.
હા હા એ હા.
એટલે આ તારી આ મારા કોણ કોણ બેઠા છે લે? રાતના બાર વાગે જાવું તો પડશે મારડું. રાતના બાર વાગે શમશાન પાસે શું કરવા રે? હા ઉભા રહો, ધીમે ધીમે જવું હો. એટલે આ રાતના, એટલે ઠાકોર, એટલે તમે છો?
અરે આવરા આવરા. ઓવે
એટલે આ તો હું તો પોણતીથી આવતો હતો કુવેથી.
તમે કઈ આયા?
હા હા.
હા, હું પોણતીથી આવતો હતો,
અરે યાર, તમારા મેં તો ફોને કર્યો, તમારો મોબાઈલ બંધ બોલતો હતો.
પણ હું પોણતી હતો કે બાર વાગે પાવર જો આ રાતના બાર વાગે એટલે ચાલ આ પેલી વિધિ કરવાની કહેતા હતી, હજી નહીં કરી,
હા હા. પણ આ વિધિ હવે ભાઈ હવે બાજુ બેઠા હતા.
હજી નહીં કરી. એટલે કેટલા દાડા કાઢી નાખો તમે તો ખોદ.
ના, હજી કોઈ કરી નહીં. એ આ વિધિ કરવાની છે.
એટલે આ તારી
ઠાકોર,
હા
જુઓ.
આ તો પેલા ચૌધરી જેવા નહીં લાગતા?
ઓવા ભાઈ, ઈરા ઈરા છે, ઈરા છે.
હા હા, એ ચૌધરી જ શું લે ભાઈ?
આમ હું તો ભૂલી ગયો, આ રાતના કોઈ દેખાતું એ નહીં.
આ તમારે રાતના દેખાતું જ નતું? હા હા જરા તમે હો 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 મુકોન કમી હતી ને.
ના ના. હા હા હા
હવે જેવું ઘેર શાંતિ થઈ ગઈ બસ.
હા.
તારા આ તો ઠાકોર છે, વિધિ કરવા પડી ચકાચક હો ભાઈ.
ભાઈ વિધિ કમ્પ્લીટ કરવાનો છું.
કારણ કે મારે શું મોડું થાય, હજી ખાધું નહીં સવારનું.
એવું હે?
આ બપોરનો પાવર આવ્યો, હવે રાતે બાર વાગે ગયો હે એટલે
બરાબર.
બેહો કન થોડી વાર.
ના હું થોડી વાર નહીં બેહું, કાંઈ મોડું થાય તમે સુખ બતાવજો.
પાંચ જ મિનિટ, પાંચ મિનિટ.
કોઈ મિસ્ટેક રાખે ને મિસ્ટેક તો મને કહેજો ખરું.
અમારથી નહીં કંટ્રોલ રહેતો, તમે બેહો કન.
ના કીધેલું છે, બોધેલા એવું ને એટલે કોઈ વાંધો નહીં.
હા હેડો તમે.
સુખ શાંતિ તમે વિધિ કરાવો પડી હો.
હા
કેમ ભાઈ, ખેતરમાં શું આવો તમે?
હાલ તો ઘણું આવ્યું, જાર મગફળી લસકા બાજરી ઊભી છે.
તમારે તો મોજે મોજ.
એટલે આ મગફળી વસોડવાનો ટાઈમ થયો છે એટલે હવે આજ પાઈ છે, કાલથી સવારથી વસોડવાનું ચાલુ કરવું છે. તો તમારે કોમ અમે સુખ શાંતિ કરાવી મગફળી વસોડવાનું કરાવો એટલે હો.
હા હા હેડો.
હા તો સવારથી આવજો રા હો.
હા હા.
તો સુખ શાંતિ પતાવો.
અરે ભાઈ ચૌધરીભાઈ, તમે સક્કરિયા લાવો તો ના પડે?
હા ભાઈ, પછી કરીએ ના થાય લે હવે
તો આવો એ હારમાં ભુવાજી ખાવા તો કે તું અમે તાર લઈને આવો કીધું યાર.
આવા મફતિયા મફતિયા કેટલા છો?
યાર અમે બધું જ મફત કરવા જ આયા હતા તો પણ આ ભાઈની વિધિ કમ્પ્લીટ કરીને જાઓ.
ના હોય હવે એટલે ઘઉં થોડા ખવડાવ્યો થોડા હો.
હારું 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 હારું.
હો પણ જેવો બતાવો તો કોઈ મિસ્ટેક લાગી ને.
હા, એ તો તમે હવારમાં પૂછજે ને ભાઈને પૂછજો કે વિધિ કેવી કરી હતી, અને પછી હું તમને ફોનમાં કહ્યું કે આવું થયું તું ઈયો ને.
હા એ સારું હો. હા સારું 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 હો. હવે તમે નીકળો સુખ શાંતિ.
એ હારું હારું ને કરજો.
હા હા બતાવી દો.
હારું હારું એ હા.
એ હા.
લો ભુવાજી બાટલો પાણીનો, બરાબર?
હા એટલે પાવળે આપણે ભલા ચૌધરી તમારા હમણાં મળ્યા
હા, હાલ જ વાતમાં અમને હોમાં મળે મળ્યા ને યાર.
મળ્યા હતા? અરે યાર ગયા હતા.
થોડી વાર વાતો કરી, અમે બે ઉભા રહ્યા, સમાચાર પૂછ્યા, બરોબર?
હોવે એમ
મળીને ગયા કે મારે મોડું થાય, મારે ખાવું હોય કે સવારનો લાઈટ આવી હતું, ખેતરમાં કે પાણી હતું, એટલે કે હવે હું મોડું થાય એટલે કે હું ઘેર જાઉં.
હોવે હોવે હા હા હા. એટલે મને યાર પૂછતા કે વિધિ કરવા એમ કીધું હોય કે આટલા મોડા મેં કીધું આપણે તો વિધિ બાર વાગે થાય હવે.
કીધું જો તાણે વાત સાચી, પણ એને મને એમ કીધું કે વિધિ કરો તો ઠા બંધ કરજો, બરાબર હે?
હા હા ના ખોમી તો ના રાખો.
કોઈ ખોમી ના રાખતા એમ.
હમણાં કીધો કે રે પેન્ટ બગાડતા આપણે શું લેવા દે? કેમ કે વળી બીજી ફેર આજે કોઈ તારે આવું કોઈનું કરી નાખવું તો હાજી વાત છે.
હારું હારું હેડો, વાંધો નહીં. હા, એ વાત સાચી, સાચું સાચું.
હા, તો આપણે પોણી બોણી પીવા.
હા, પાણી પહોળો બધો.
હા ભાઈ, પોણી બીજું પીવું ને?
હમા
હા, તો પોણી પીવો
ઠાકોર, પોણી તો કોઈ મંત્રી નહીં લાવતા કે?
ભાઈ. પોણી મંત્રી લાવતો યાર, આ તો આપણે ગંગાધર છે યાર.
ઓવે.
મેં પેલું પીધું કે ના પીધું?
હા, પીધું પીધું.
હા, અત્યારે અમારે પોણી પીવો તો
પાણી તો મારા ઘરનું હે લ્યા, પાણી તો મારા ઘરનું હે, તમે ચિંતા છોડો.
અને તમાકુ બમાકુ ખાહો.
ના ના,
હે તો ભુવાજી તો અમે તો ખાસ ભાઈ હો.
અમે એવી વ્યસન નહીં કરતા.
હા, અમે તો ભાઈ જો ખાસ. પીવો પાણી પીવો.
મજા આવી.
શાંતિ શાંતિ પાણી પીવો તમે તાર.
હા પાણી. હા
બીજું કોઈ ના.
બિયા થાત નહીં ને કોઈ?
ના ના
હા, બીક બીક ના રાખવાની પાછી.
હા
હા, અમાર વાઘ જેવી મેલડી બેઠી તો હે.
ભાઈ ઠાકોર,
હા
હા, તારે કશું વાંધો નહીં.
આવા આવા વેસે બેસે ના કરવાના.
ભાઈ, આ વ્યસન ના કરું તો મારે વિધિ નહીં થાય.
પણ અમે તો ઘણા માણસો મરી ગઈ.
અરે અમિત મરી જાય શું હતો? આમાં તો ચીડી કોણ છે પછી?
આ જોજો, આ કેવું દોરેલું એ.
આ તમાર છોડી, તમાર છોકરો નહીં એ બધા.
ભાઈ ઈ ઈ ઘર અમિત જે છે ને એ ઘર વિધે થઈ જા. બહાર નીકળ્યા ચીડે અમે ફુવા ફુવા પાણી બાર વકરામ કરો.
પણ ભાઈ ભુવાજી, એક વાત સાચી છે, તમે એ ભુવાજી છો, હું એ પાવળિયા તારી પાવળિયો છું, બરાબર?
હા હા ઓવે હા
ભુવાજીનું કામ કરું, પણ હું આવું વ્યસન કરતો નથી. કેમ કે આ ભાઈઓને કહેવાની ખોટી વાત નહીં કે તમે આ વ્યસન છોડી મેલશો ને તો તમારી પેઢી આવનાર સુધરી જાય, બરાબર હે?
નથી બરાબર બરાબર. હા હા, એ વાત તમારી પણ ભાઈ હવે આજનો દાડે ખાઉં
તમારી જિંદગી સુધરી જાય.
હા, આજથી તમે આ વિધિ પીધું હોય ને આ મને મૂકી દેજો.
પછી હું આ વ્યસન મૂકશે બંધ કર્યું.
લો બુઆજી બાટલો.
હા હા હવે.
એ હારું હેડો.